DNTV, a leading local news channel of Vadodara.
ભાયલી ગેંગ રેપના આરોપીઓની મામલતદાર સમક્ષ ઓળખ પરેડ કરવામાં આવી હતી. ભાયલી રોડ ઉપર થયેલા ગેંગરેપના આરોપીઓને શહેર ક્રાઇમ બ્રાન્ચે ઝડપી પાડ્યા બાદ તેઓના પ્રાથમિક મેડિકલ ચેકઅપ કરાવ્યા બાદ પોલીસે જિલ્લા પોલીસને આગળની કાયદેસરની કાર્યવાહી માટે સોંપવામાં આવ્યા હતા. તાલુકા પોલીસે આરોપીઓનો કબજો મેળવી આરોપીઓને મેજિસ્ટ્રેટ સમક્ષ હાજર કરવામાં આવ્યા હતા અને તેઓની ઓળખ પરેડ કરવામાં આવી હતી. ઓળખ પરેડ બાદ તેઓની સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવશે તેમ પોલીસ સૂત્રો દ્વારા જાણવા મળી રહ્યું છે.
લઈ ગયા બાદ જે છે મામલતદારનો અભિપ્રાય આવશે.
હવે હાલ ફરી એક વખત તાલુકા પોલીસ સ્ટેશન લઈ જવામાં આવશે અને જે પ્રકારે સમગ્ર વડોદરા શહેર ટાઉન બનેલો આ જે મુદ્દો હતો કે ભાઈ ગેંગરેપના જે આરોપીઓ છે તે ગઈકાલે પોલીસે ધરપકડ કરી હતી અને હવે હાલ
મૂકવા જવું જ.